દીધેલું છે અમે બધું એકદમ બધો કચરો જેવો થઈ ગયેલો છે. અત્યારે અહીંયા હોલ પાડવામાં આવે છે. અહીંયા આ જે માર્કિંગ દેખાય ને અહીંયા.
વરસાદ બરોબર આવતો છે, એકદમ ફૂલ મૂડમાં હોય એમ લાગે. અને અહીંયા બાજુમાં અમારી વાન ઊભી રહેલી છે નીચે, એકદમ વરસાદમાં ભીંજાયા કરતી છે, પણ હવે કરે જ શું. આ દરવાજા પણ અમે જ લગાવેલો હતો આયરો. અહીંથી નજારો એકદમ ખુલ્લો દેખાય. તો 12 વાગી ગયેલા છે, પણ થોડું કામ બાકી છે એટલે આપણે 1 વાગે જમવું અને જમવા માટે પણ કદાચ અહીં જ બેસવું આપણે, ખુલ્લી જગ્યા છે એટલે. ઓકે. તો ગાઈઝ, અત્યારે વાગ્યા 12:45 અને વરસાદ ચાલુ છે જબરજસ્ત. આ જોયું બધો તો વરસાદ ચાલુ છે અને અત્યારે અમારે જમવાનું બાકી છે, અત્યારે જમી લઈએ અમે. વરસાદની સિઝનમાં ભજીયા ખાવાની બહુ મજા આવે, પણ હવે શું કરે, મસ્ત હે ને. અમારે જમવાનું થઈ ગયું અને દાનિયાએ પણ જમી લીધું. કે દાનિયા? હે?
હા.
દાનિયા, કેટલી રોટલી લાવે?
બે.
બે? હે?
બે.
તું કેટલી? તારામાં કેટલી પડે?
અઢી.
અઢી. મારામાં પણ અઢી હતી. દાનિયા બે લાવેલો, ઓછું ખાધું એવું લાગે દાનિયા, હે ને? અત્યારે વાગી ગયેલા છે 4:30 ને ઉપર, 4:30 ઉપર થઈ ગયેલા છે અને આ બધું સામાન એકદમ બહુ જ ખરાબ રીતે પડી રહ્યું છે. બધું સામાન અહીંયા છે, આ બધું વેલ્ડિંગ સામાન છે. આ રેલિંગની જે પિલ્લરો ઊભા થઈ ગયેલા છે અમારા આયરા. પંખો બંધ કર્યો અત્યારે અને ડાયરેક્ટ નીચે સુધી કરવાની છે. ને એના માટે અમે વાપરીએ છીએ ને આ વાપરીએ જીવન જોડ. એ બોન ટાઈટ જેવું આવે એટલે એમ ફટાફટ સેટ થઈ જાય. અને આ ઉપર બી રેડી કરી દીધું છે ડાયરેક્ટ. શું છે દાનિયા? હે? કંઈ નહીં. તો ગાઈઝ, કંઈ નહીં, અત્યારે બધું સામાન ભેગું કરીને અમે નીકળીએ ઘરે. મળીએ કાલે પાછા આ જ જગ્યા પર.
આવતા મોડું થઈ ગયું, 5:30, 6 થઈ ગયા, કારણ કે અમે ફરીને આવ્યા, એક માસીને બેસાડી લાવ્યા, ઉતારવા ગયા ને એ લોકોના ઘરે, એટલે પછી જરાક મોડું થઈ ગયું અમને.
અમે ઘરે પહોંચી ગયા અને ચાય રેડી હતી એટલે ચાય પી લઈએ. એટલે જરાક આ વરસાદના વાતાવરણમાં થોડી થોડી ઠંડી લાગે ને તો ચાય પીવાની કોઈ મજા જ અલગ છે. ને એ પણ જો ટાપરી પર જો પીવાની હોય ને ચાય, તો કાચના ગ્લાસમાં મજા આવી જાય. પણ અહીંયા અમારે અહીંયા સ્ટીલના કપ રકાબી વાપરે. એટલે આ તમે જોઈ શકો છો, ચાય તો તમને બતાવેલી જ છે. ને આજે બપોરની ચાય અમે ત્યાં જ પીધેલી હતી જ્યાં કામ ચાલતું હતું ત્યાં. એટલે અત્યારે અહીંયા જ ચાય પી લઈએ. તો હેપ્પી હારું પાર્લેજી, હેપ્પી પાર્લેજીને બહુ શોખીન છે. પાર્લેજીને બહુ શોખીન તો નહીં મળે, પણ આજે પાર્લેજી ખાવા તૈયાર થઈ ગયો. પાર્લેજી ખાતા છે હેપ્પી. તો અત્યારે વાગ્યા છે 8, રાઈટ 8 વાગીને 2 એક મિનિટ થઈ ગઈ ને અહીંયા કંઈ નવો પ્રોગ્રામ ચાલતો છે.
ફણસ, ફણસ, ચાપા.
હે?
ચાપા છે, ચાપા.
જોરમાં બોલી જાય મમ્મી.
ફણસ.
ફણસ કે ચાપા?
ચાપા, ચાપા.
ચાપા, ચાપા, ફણસ. ફણસ આખું આ ફોડી કાઢ્યું, એમાંથી આ નીકળે. અને પછાડી ભાગ એવો આવે જો, આ ટાઈપ બજારમાં મળી જ જાય એમ તો, પણ ગામડામાં શું છે કે આયરા મસ્ત છે ને?
મસ્ત, કડક છે, હારા ખાવામાં હારા.
હે?
હા, ખાવામાં હારા.
ખાવામાં હારા ને?
હેપ્પી નહીં
તો અહીંયા હેપ્પી પણ કામ કરવા લાગેલા છે. હેપ્પી, હેપ્પી, આ જરાક કરવા લાગ, જલ્દી અહીંયા આવ. હેપ્પી, મેં અહીંથી કાઢવો પડે ને અંદરથી.
આજે તો મીઠું લાખેલું તમે.
હે?
મીઠું એટલે જલ્દી પાકી જાય એમ.
ચલ બેટી.
ઓહો, કઈ નહીં નીકળ્યું આમાં તો.
હા, તો.
નીકળ્યું.
હા.
નાનલું નીકળ્યું.
એકમાંથી કેટલા નીકળ્યા? આટલામાંથી?
બહુ બધા, હા, આટલું બધું.
આટલું. તો એક આખું હતું મોટું, બતાવું તમને.
આટલું મોટું.
એમાંથી આટલું નીકળ્યું. અહીંયા છે, બતાવું. તો આ રહ્યું, આજુ આટલું મોટું હતું. આમાંથી જે બતાવ્યું ને, એક વાટકો જ એટલો ભરીને નીકળ્યો. હે ને? તો પાછું સહી સલામત મૂકી દઈએ એને, કારણ કે પડી જાય તો, પાકેલું હોય તો પાછું મગજમારી. બરાબર? તો આ છે ફણસ.
બધું આવું થઈ ગયું.
હે?
આજે ને ખોદાઈ ગયું.
ટેસ્ટ જ કંઈ અલગ.
હા.
તાઈ બધા એમ લાગતા કાલ સવારે ટાઈમ ના જડી. બહાર પિંટારે મજા આવી જતા.
ટાઈમ જડી જડી હવે ઉઠી ગઈ મેં અંધારે ટાઈમ 8.
તો મમ્મી ટેસ્ટ કરવા લાગી. કેવું લાગે મમ્મી?
મસ્ત.
તો અત્યારે અમે મંદિરે જતા છે, મંદિરે. રસ્તો બહુ ખરાબ છે અહીંયા. નીચેની દુકાન ચાલુ છે.
અહીં ઉપર ઠીક है, मेरे ઉપર કે બ્લુ મરીને ઉપર.
હા, ચાલ કઈ.
તો આ કચરો ફેંકી દેવાનો અહીંયા. બહુ દૂર ગયા.
છે. હા, છે. એ લાઈટ દેખાય ને અહીંયા છે મંદિર. એમ તો બીજા બ્લોગમાં તમને જોવાનું મળી જ ગયેલું, પણ નહીં જોયું એણે અત્યારે જોઈ લે.
લાઈટ બી બતાવો.
હે?
લાઈટ આમ.
હે, હા, તો આ ફરતેનું કોઈ લાઇટ દેખાય નહીં તમને. આ ખાલી આપણી ગાડીની લાઇટ છે અને આ બાજુ બી કંઈ દેખાય નહીં. ખાલી અહીંયા એક લેમ્પ અને અંદર શેડમાં એક અહીંયા, બે ત્યાં અને એક અંદર અહીંયા છે. અહીંયા બે, અહીંયા એક ને એક ત્યાં ઉપર પછાડી છે. બસ, તો કોઈ પણ અહીંયાથી આવે એટલે અહીંયા એ કરીને અહીંયા પગ લૂછી લે. તો મસ્ત મજાની પૂજા આજે પણ થઈ ગયેલી છે અહીંયા. ધતુરાના ફૂલ એન્ડ આ પ્રસાદી. જય ભોલેનાથ.
તો આજે અમારે ત્યાં તુવેરનું બફાણું કહેવાય, આ તુવેરનું બફાણું બનાવ્યું. હાથે મરચાં છે અને આ બધાની ડીશ રેડી થઈ ગઈ. આ ચાર અને ગ્લાસ પાણીના. હેપ્પી, હેપ્પીની કાં છે? હેપ્પીની, હેપ્પીની અહીંયા.
હેપ્પીની કુરકુરે વાળી.
તો અમારું જમવાનું બમવાનું બધું પતી ગયું અને અત્યારે તૈયારી છે સુવાની. તો વિડીયોને એન્ડ કરતાં પહેલાં લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.